સમાચારોમાં આગળ વાત કરીએ તો શ્રી રામ મંદિર નિધિ સમર્પણ અભિયાન અંગે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બારડોલી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં VHPના દક્ષિણ Gujarat પ્રાંત સંગઠન મંત્રી વિક્રમસિંહજી ભાટીએ શ્રી રામ મંદિરના ભવ્ય નિર્માણ અંગે માહિતી રજૂ કરી હતી. દેશભરમાં 14 જાન્યુઆરીથી રામ મંદિર નિધિ સમર્પણ સમિતિ દ્વારા નિધિ સમર્પણ અભિયાન શરૂ કરવામાં આવશે.
સામાન્ય હિન્દુ પરિવાર 100 રૂપિયા આપે, જેને ભગવાન રામે ખૂબ આપ્યું છે કે 1000, 10,000, લાખ, 10 લાખ જેવી જેમાં શક્તિ, આ સમસ્ત હિન્દુઓના સહયોગથી આ ભવ્ય અને દિવ્ય મંદિર બનવાનું છે. આ મંદિર નહીં પણ આ ભારતનું રાષ્ટ્ર મંદિર બનવાનું છે. રાષ્ટ્રીય સ્વાભિમાનની પુનર્પ્રતિષ્ઠાનું કેન્દ્ર બનવાનું છે. આ રામ જન્મસ્થાન 500 વર્ષના હિન્દુ સમાજના વિજયનું પ્રતીક છે. એટલે આ મંદિર એક રાષ્ટ્ર મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે ભારતના 4 લાખ ગાંવ, 11 કરોડ હિન્દુ પરિવારનો સહયોગ લેવામાં આવશે.